સમાચારમાં વાત કરીએ રાપરની, તો રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે આવેલા રાપર એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી બોર્ડના સભાખંડ ખાતે રાપર તાલુકા સંકલન સમિતિની બેઠક ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના અધ્યક્ષસ્થાને મળેલી હતી, જેમાં રાપર તાલુકાના જુદા જુદા વિસ્તારોના આડત્રીસ જેટલા પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો હતો અને જે બાકી રહેલા પ્રશ્નો અંગે સંબંધિત વિભાગના અધિકારીઓને તાત્કાલિક અસરથી નિકાલ કરવા માટે કડક સૂચના આપવામાં આવી હતી. યોજાયેલા સંકલન સમિતિની બેઠકમાં પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, મામલતદાર એ એમ પ્રજાપતિ, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, જયદીપ, ક્ષમા કરજો, જયદીપસિંહ જાડેજા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ભૂપતદાન ગઢવી, ભરત નાથાણી, અલ્પેશ બાંભણિયા વગેરે લોકો ઉપસ્થિત રહ્યા હતા.